પાણી સમસ્યા ભ્રષ્ટાચાર. સાબરકાંઠાના હિંમતનગરથી સત્તર કિલોમીટરના અંતરે આવેલા રાયસંગપુર ગામે છેલ્લા કેટલાય સમયથી બનાવવામાં આવેલી પાણીની સમસ્યાથી લોકો પરેશાન થયા છે. Story report by Jitendra Solanki.
આ ખેતરોમાં ને બધાથી પાણી લાવી લાવીને આ બધા હાથને પગ આમ તો દુખે છે સાહેબ, શું કરીએ? પાણી વગર કેટલી તકલીફ બહુ પડે છે મને તો. તે મને પાણીની સગવડ કરો તો સારી વાત છે સાહેબ, બધા ભેગા થઈને. બહુ પાણીની તકલીફ પડે છે. આ વગરાથી બધું પાણી ભરાઈએ છીએ, ફરતા કુવેથી પાણી લાવી લાવીને અમે પીએ છીએ. એટલે મારે આ બધી જરૂર છે ને એટલે જ આપેલું છે.
કેટલા સમયથી પાણીની સમસ્યા?
આ બે આજ વર્ષોથી પાણી આવ્યા છે તારનું તો આ ના છે મારે સાહેબ.
અરે સાહેબ, રાયસિંગપુરા ગામનો વતની છું હું, કાંતિસિંહ નવલસિંહ પરમાર હું બોલું છું કે અમારા ગામમાં પાણી પીવા લાયક નથી સાહેબ. પચીસ વર્ષથી ટોકો બનાવેલો છે ગામમાં, પણ પાણી કોઈ ભરતા નથી, પાણી પીવા લાયક નથી. અમારા ગામની મહિલાઓ પાણી ભરવા કલ્યાણસિંહના બોર ઉપર જાય છે રાત દિવસ, અને કલ્યાણસિંહનો બોર અચાનક બગડી ગયો હોય તો અમારે જોબુડી માટલો લઈને પાણી ભરવા જવું પડે છે, ખેડ જવું પડે છે. આ પંચાયતવાળા રજૂઆત કરીએ છે પણ કોઈ હોભળતા નથી સાહેબ અમારી વાત. કાલે થહ પમદારા થહ કરીને હોભળતા જ નથી કોઈ અમારી વાત સાહેબ. કાંતિસિંહ નવલસિંહ પરમાર, રાયસિંગપુરા.
મારું નામ ભાનુસિંહ કાંતિ ચૌહાણ. આ વીસ એટલે વીસ હજાર લીટરનો ટોકો બનાવેલો છે. આજે દસથી પંદર વર્ષથી બનાવેલો છે, પણ આનો કોઈ ઉદ્ધાર થયો જ નથી. ખાલી દેખાવ પૂરતો કનેક્શન નાખેલો છે અને આમાં કોન્ટ્રાક્ટરે બનાવીને જોયો, પણ હજી જોવાય નથી આવ્યો કે હું ટોકો બનાવીને જોઉં છું તેવામાં કોઈ તિરાડ પડી કે કોઈ થયું કે ના થયું. અને આવું તો વન વિભાગ હોય ને એ ટાઈપ છે ને જંગલ થઈ રહ્યું છે અને આનો કોઈ નિકાલ થતો નથી. સરપંચ કે ડેપ્યુટી સરપંચ કે પંચાયતવાળા કોઈ કોઈ હોભળતા નથી અને મારી કોઈ અરજ કોઈ માનતું નથી. અમારા આજુબાજુ કૂવામાં પોણી પર લાવવાનું દસ અગિયાર વાગ્યા અને એ લાઈન અમારે પીવા લાયક થાય, નકર અને રસોઈ બનાવી હતી નથી થાય. ન ગોમનું પાણીને મારે કોઈ કોમો જ આવતું નથી. ખાલી વાસણ ઘસવામાં, ભેંસ ઢોર પીવી એ જ, બીજું કશું થતું નથી.
હું હિંમતનગર તાલુકાનો રોડા રાયસિંગપુરાનો વતની છું. ઓગણીસો સુડતાલીસ પછી આઝાદ દેશ આ થયો ગુજરાતની અંદર, તો આજ દિન સુધી છે ને અમારા રાયસિંગપુરા ગામની અંદર છે ને પાણીની કોઈ સગવડ જ નથી પીવા લાયક. અને સરકારશ્રીને છે ને આ ટોકી જે બનાવી પંદર વીસ વર્ષથી તે જર્જરિત રીતે પડી રહેલી છે, એનો કોઈ ઉપયોગ થતો નથી. પાણીની બહુ સમસ્યા છે. આજ દિન સુધી છે ને હું પં વીસથી પચીસ વર્ષ સુધી છે ને હું મારા પોતાના બોરનું પાણી ગામ લોકોનું હું પાઉં છું, મહિલાઓનું, બીજો ત્રીજો બધાનું. ગમે ત્યારે પાણી હું રાતના સમયમાં છે મોટર ચાલુ કરીને હું પાણી પાઉં છું. અને આજ દિન સુધી આ શાસનની અંદર પંચાયત લેવલે કોઈ પાણીની સગવડ કરેલી નથી. રજૂઆતો કેટલી રજૂઆતો કરી, પણ આજ દિન સુધી કોઈ સરકારશ્રી કોઈ વાપરતું નથી. અને આજ આજની સરકાર છે, તુમાગુની સરકાર છે ને કોઈ અમારી કોઈ કમ્પ્લેન સાંભળતું પણ નથી.
શું નામ તમારું?
કલ્યાણસિંહ હિરસિંહ ચૌહાણ.
હું રોડા રાયસિંગપુરા ગામનો વતની છું, પૂર્વ ડેપ્યુટી સરપંચ હતો. આ ટોકો લગભગ વીસ વર્ષથી બનાવવામાં આવેલ છે, પણ એનું ગામનું પાણી કંઈ મળતું નથી. લાઈન નાખેલી છે ઠેઠ અહીંથી બે હજાર ફૂટ લાઈન નાખી છે, તો પણ એ બોર ફેલ પડેલો છે. ગામમાં પાણી પીવાનું છે એ મોરું છે, તે ગામનો લોક બધો આજુબાજુના બોરથી પાણી ભરીને લાવે છે. રાતના સમયે માટલો લઈને બૈરો લેડીઝ જતી હોય છે તો એ રાતના સમયે બહુ તકલીફ રહે છે. જેના વડે આશા ના છે કંઈ થાય એની જવાબદાર વ્યક્તિ કોણ? તો આ પંચાયતે પણ અમારે કંઈ કરતી નથી. માટે આના માટે અમે ખૂબ તમને કહેવા માગીએ છીએ સાહેબ કે જે તે કંઈની વ્યવસ્થા કરો, સારું પાણી મળે ગામને એવી સુવિધા કરવી જોઈએ.
શું નામ તમારું? અભયસિંહ અમરસિંહ.
અભયસિંહ અમરસિંહ.